નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી નાખજો. બીજી એક વસ્તુ એ કે ગઈકાલે આપણે એક નવો સર્વેનો વીડિયો આપી દીધો છે, જેની અંદર આપણે ધાણાની વાત કરી છે, જીરાની વાત કરી છે, ધાણીની વાત કરી છે, ચણા, લસણ, આ બધા પાકોની વાત કરી છે અને ખૂબ જ ઉપયોગી એવો વીડિયો છે, હું તમને ગેરંટી આપું છું. અને ખાલી કાલના જ દિવસની અંદર ઓગણત્રીસ હજાર જેટલા વ્યૂઝ એ વીડિયો ઉપર આવી ગયા છે. એટલે જરૂરથી જે મિત્રોએ હજુ વીડિયો ના જોયો હોય, જઈ અને જોઈ લેજો. આ વીડિયો પૂરો થશે ત્યાં તમને એ વીડિયો જોવા મળી જશે. ચાલો આગળ વધીએ. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ સાતસો નેવું રૂપિયાથી ઊંચો ભાવ આઠસો ચુમ્મોતેર રૂપિયા હતો. આજે ઘઉંની વાત કરીએ તો ચારસો ઓગણએંસીથી પાંચસો છત્રીસ રૂપિયા. કાળા તલ આજે અઠ્યાવીસો એકથી ત્રણ હજાર પંચાવન. મગ ચૌદસો ઇઠોતેરથી અઢારસો એક રૂપિયા. સોયાબીન આઠસો સાઠથી આઠસો એકોતેર. દેશી વાલ આઠસોથી સત્તરસો રૂપિયા. પીળા ચણા આજે એક હજારથી અગિયારસો ચોત્રીસ. સફેદ ચણા ચૌદસો છપ્પનથી બાવીસો પચાસ. મેથી અગિયારસો દસથી પંદરસો પચાસ રૂપિયા. વટાણાની વાત કરીએ રાજકોટમાં આજે તો નવસો પાંચથી તેરસો પચાસ રૂપિયા. આગળ વાત કરવામાં આવે રાજકોટમાં બાજરીની તો ચારસોથી ચારસો ચાલીસ રૂપિયા. તુવેર આજે સોળસો પચાસથી બે હજાર ચાલીસ. આગળ વાત કરીએ રાયડાની રાજકોટમાં આજે તો આઠસો એંસીથી નવસો ત્રીસ રૂપિયા. અજમો અઢારસોથી પચીસો. સૂકા મરચાં તેરસો પચાસથી પાંત્રીસો પચાસ રૂપિયા. એરંડો એક હજાર પંદરથી અગિયારસો ઓગણપચાસ. રાઈ અગિયારસો પચાસથી તેરસો પચીસ રૂપિયા. સિંગદાણા આજે સોળસો વીસથી સત્તરસો એકાવન. વરિયાળી તેરસો પાંત્રીસથી બે હજાર. કલંજી એકત્રીસોથી સાડત્રીસો એક. રાજકોટમાં આગળ વાત કરીએ જો ડુંગળીની તો દોઢસો રૂપિયાથી ત્રણસો ત્રીસ રૂપિયા. લસણ ચૌદસો પચાસથી ચોવીસો. અડદ તેરસો પંચોતેરથી સત્તરસો નેવું રૂપિયા. ધાણા તેરસો પચાસથી એકવીસો. ધાણીની વાત કરીએ તો પંદરસો પચાસથી સત્યાવીસો પચાસ. તલ બાવીસો પચાસથી સત્યાવીસો એકાવન. ઝીણી મગફળી એક હજાર પચાસથી બારસો એકત્રીસ. એ જ રીતે જાડી મગફળી આજે એક હજાર સાઠથી તેરસો રૂપિયા. કપાસ ચૌદસો પંચોતેરથી સોળસો ચાલીસ.
રાજકોટમાં જીરાની જો વાત કરીએ તો પિસ્તાલીસો રૂપિયાથી બાવનસો એંસી રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ. ગઈકાલનો સર્વેનો વીડિયો જે મિત્રોએ ના જોયો હોય જરૂરથી જોઈ લેજો. ગેરંટી સાથે ઘણી બધી માહિતી તમને એ વિડીયોમાંથી જોવા મળશે. વિડીયોને લાઇક પણ જરૂરથી કરી દેજો, તમારા મિત્રોમાં શેર પણ જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે તો તમને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું મન જરૂરથી થઈ ગયું હશે, એટલે ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.